એમાં પ્રાથમિક ભૂમિકામાંથી એક ગામથી બીજે ગામ જવાના રસ્તા આજથી 10-15 વર્ષથી બંધ છે. જે નાના નાના, હવે તો અસંખ્ય ગામડાઓ આવતા છે, પણ આ તો હું જાણ મારા એરિયા પૂરતી જ વાત કરું છું. જળજુડીથી દુધાળા, દુધાળાથી ગઢિયા સાઉન્ડ જવાના રસ્તા, ગઢિયા ખીસરીથી ગઢિયા સાઉન્ડ જવાના રસ્તા, ખીસરીથી ત્રંબકપુર જવાના, હીરાવા જવાના રસ્તા, એવા અનેક રસ્તાઓ 7થી 8 ગામડાનો પ્રશ્નો છે. જે રસ્તા બંધ થવાથી લોકોને 4થી 5 કિલોમીટર વધુ ચાલવું પડે છે. પછી વાત રહી આરોગ્યની દ્રષ્ટિએ, તો આરોગ્યની દ્રષ્ટિએ જ્યારે આયુર્વેદિક દવાખાનું હતું એ કયા કારણોસર બંધ કરવામાં આવ્યું અને કયા કારણોસર ચાલુ ક્યારે કરશે એ નક્કી નથી. પછી રહી નિગમ, એસટી નિગમનો સવાલ કે જે પહેલાં લોકો તુલસીશ્યામ ભાવનગરની બસ જ્યારે ચાલતી ત્યારે કોલેજ જતા છોકરાઓને સવારમાં મળી જતો, અમરેલી દર્દીઓ જઈ શકતા અને સાંજના 5, 5:30 ત્યાંથી મળતી, એટલે ભરપૂર એસટી નિયમસર હાલતી, લોકો ઘડિયાળિયાની ટાઈમે મેળવતા. બોલો. પછી એની પછી હિંમતનગર તુલસીશ્યામ ચાલવી, એ પણ બંધ કરવામાં આવી. પછી ગાંધીનગર તુલસીશ્યામ ચાલુ કરવામાં આવી, એ પણ બંધ કરવામાં આવી. પછી છેલ્લે છેલ્લે સેમી લક્ઝરી ગાંધીનગર ટુ તુલસીશ્યામ એ પણ બંધ કરવામાં આવી. તો અમે પાકિસ્તાનમાં રહીએ છીએ કે ગુજરાતમાં રહીએ છીએ? પછી આ ફોરેસ્ટનો પ્રશ્ન છે કે ફોરેસ્ટ અનલીગલી રેવન્યુની જગ્યાએ ગાડી લઈને નીકળો તો એની માથે દંડ ફટકારે, કારણ કે લોકો જાગૃત નથી નિયમોને, અધિકારી રાજ ચાલે છે બધી. એવા ઘણા પ્રશ્નો છે. પછી ધારાસભ્યો, પદાધિકારીઓ, અધિકારીઓને બધાને જાણ કરી અને થાક્યા. છેલ્લે દંડક સુધી અમે પત્રો લખેલા છે, પણ એનો અમલ નથી આવતો, એટલે મુખ્યમંત્રી સાહેબને એટલા માટે રજૂઆત કરવાની ફરજ પડી. આગળની રણનીતિ એનો અમલ નહીં આવે તો પછી રસ્તા રોકો આંદોલન, બીજું શું કરવાનું? અમારી પાસે બીજું તો બંદૂકો તોપું જ નથી.